નેપાળમાં ચાલી રહેલા તોફાનમાં ભાવનગરના કુલ પિસ્તાલીસ વ્યક્તિઓ ફસાયા છે, જેની જાણ ધારાસભ્ય અને નગરસેવકને કરવામાં આવતા તેમને પરત લાવવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. શહેરના નારી ગામના તેતાલીસ લોકો અને સિહોરના બે વ્યક્તિઓ નેપાળના પ્રવાસે ગયા હતા, જ્યાં ચાલી રહેલા તોફાનમાં આ પિસ્તાલીસ લોકો ફસાયા હોવાની જાણ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને નગરસેવક ઉપેન્દ્રસિંહને કરવામાં આવતા બંને નેતાઓ દ્વારા વિડીયો કોલના મારફતથી પ્રવાસીઓ સાથે વાત કરી હતી અને તેમને પરત લાવવા માટેનું આશ્વાસન આપ્યું હતું. તેની સાથોસાથ આ તમામ પ્રકારની માહિતીઓ સરકારને પહોંચાડવામાં આવી હતી અને સરકાર તાત્કાલિક આ ફસાયેલા પિસ્તાલીસ લોકોને પરત લાવવા માટેના પ્રયત્નો હાથ ધરી રહી છે.
માનનીય સાંસદ શ્રી નીમુબેન બાંભણિયા, માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, હું અશોકભાઈ લીંબાણી. અમે ભાવનગરથી નારી ગામથી ટૂર લઈને નેપાળ આવ્યા હતી. નેપાળમાં અમે પોખરામાં તોફાન, પબ્લિક અને રાજનેતાના ઘર્ષણના હિસાબે અમે ફસાઈ ગયા છીએ. તો મારી નીમુબેન બાંભણિયા, જીતુભાઈ વાઘાણી અને ભારત સરકાર, નરેન્દ્ર મોદી, અમિત શાહ, તમને વિનંતી છે અમારી મદદ માટે. અશોકભાઈ લીંબાણી.
બેટરી ચાર્જ રાખજો.
ઓકે.
અશોકભાઈને બે નો નંબર આપ્યો છે, હમણાં બે વાત કરે છે. સાહેબે કીધું કાંઈ ચિંતા ન કરતા, તમને સુરક્ષિત કાઢી લે, ચિંતા ન કરતા. આપો તો અશોકભાઈને આપો. અશોકભાઈ ક્યાં છે? આપો.
હે?
અ- અશોકભાઈને આપો.
એ આપું. અલે ઉપેન્દ્રસિંહ કામ છે.
એ બોલો સાહેબ.
સાહેબ, આને વાત થઈ ગઈ છે, તમને હમણાં ફોન કરે છે સાહેબ.
કાંઈ વાંધો નહીં મારો ભાઈ, અમે તેતાલીસ જણા છે.
હા, તમારી બધી બધી વ્યવસ્થા થઈ જશે, તમને સુરક્ષિત લઈ આવશું. હો, ચિંતા ન કરતા. હો, ચિંતા નહીં, ચિંતા નહીં.
કાંઈ વાંધો નહીં.
હા,
અરે તમે હો એટલે મારે કાંઈ ઉપસ્થિત હોય.
તમે હવે ચિંતા નહીં કરતા, બધું થઈ જાય તમારું. હા, હમણાં સાહેબ ફોન કરે છે.
અત્યારે કાંઈ અત્યારે તમારે તો સેફ છો ને તમે? હા, તો તમે જ્યાં છો ત્યાં બે ત્રણ દી રહ્યો, બરાબર? હું હું અહીંયા, ચિંતા ન કરો, ત્યાં અત્યારે સેફ છો ત્યાં રહ્યો, બરાબર? બે ત્રણ દીમાં બધું સેટલ થઈ જાય. બીજું, અત્યારે હું પણ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં તમારો નંબર લખાવું છું, એટલે ભારત સરકારમાં પણ આપણે કેવડાવીએ છીએ મુખ્યમંત્રી શ્રી સાથે. એટલે ભારત સરકારમાંથી આપણા નાગરિકોને જે કાઢે ને સેફલી, એ પ્રમાણે હું કરાવું છું. તમે ત્યાં ત્યાં સેફ રહેજો, બરાબર? બહાર બહુ ન નીકળતા. હું તમારો નંબર આપી દઉં છું. સરકાર સરકારમાંથી તમને ફોન આવશે.
હો, હું કરાવું છું.
જય સીતારામ.
સીતારામ સીતારામ ભાઈ, ચિંતા ન કરતા અને કંઈ પણ હોય તો ફોન કરજો.
હા, હું કીધું ઓલી ટોલી આવવાની હતી, ટોલીને આવું છે.
હો, હું અત્યારે જ વાત કરું છું મુખ્યમંત્રી શ્રી.
હા, બસ. તો ભાઈ ડાયરેક્ટ નંબર પણ તમે સભામાં, વિધાનસભામાં હતા,
હા, હું મુખ્યમંત્રી શ્રીની વાત કરું સીધી. હો,
તમને મીટિંગમાં હતા એમ મેં ડાયરેક્ટ ફોન હતો, મેં ન કર્યું, ઉપેન્દ્રસિંહ ના પાડી.
હા હા, કાંઈ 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 વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હું કરું છું.
સીતારામ.
અને ફોન કરજો કંઈ પણ હોય તો. શું?
હું છે સાહેબ, ચારે બાજુ બધું છે ને તોફાન શરૂ છે, તોફાન છે.
હા હા, કાંઈ વાંધો નહીં, બહાર ના નીકળતા, હું હમણાં બધું કરાવું છું. તમે સેફ રહો, બહાર નીકળો.
અને તમને છે ને આ બધાનો વિડીયો બનાવીને મોકલું તમને.
હા હા, કાંઈ વાંધો.
આપણે નેપાળના જે કાઠમાંડુ છે અને એની પાસે પોખરા, તો પોખરા ખાતે ભાવનગરના તેતાલીસ લોકો એટલે કે હોટલમાં રોકાયેલા છે અને બે લોકો જે સિહોર તાલુકાના પણ છે, આ લોકો કાઠમાંડુ ખાતે રોકાયેલા છે. અત્યારની માહિતી મુજબ ટોટલ ભાવનગરના પેંતાલીસ લોકો ત્યાં નેપાળમાં છે અને હું જાતે કાલ રાત્રે એને જે તેતાલીસ લોકો છે એના પ્રતિનિધિ જે પોખરા ખાતે રોકાયેલા છે એની સાથે વાત મારી થઈ હતી. ત્યાં તમામ લોકો સુરક્ષિત છે અને આજે એનાથી સંપર્ક કરવાનો પણ કોશિશ અમે લોકો કરી રહ્યા છે, પણ કદાચ નેટવર્ક બંધ છે એના લીધે વાત થઈ શકતી નથી. અમે લોકો આ માહિતી ઉપર ગાંધીનગર અને જે આપણા રેઝિડન્ટ કમિશનર સાહેબ છે ત્યાં પણ મોકલી છે.
સર, આગળમાં કોઈ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે એ લોકોને સંપર્ક કરવા માટે જે ક્યાં?
સંપર્ક કરવા માટે અમે લોકો પણ પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ કદાચ નેટવર્કના લીધે સંપર્ક થઈ શકતો નથી અને બીજો દેશ છે તો એટલા માટે જે ઇન્ડિયન એમ્બેસી મારફતે અને રેઝિડન્ટ કમિશનર સાહેબ મારફતે જે કાર્યવાહી થશે એના પ્રમાણે અમે લોકો માહિતી ઉપર મોકલી દીધી છે.